નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વ આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધિકારી મિહિર પટેલ દ્વારા જય ભોલે ગ્રુપને શારદાપીઠ કાશ્મીર યાત્રાનું પાલનપુરથી ભવ્ય પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ યાત્રા તારીખ 13 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધી ચાલશે. આ પ્રસ્થાન પ્રસંગે કલેક્ટરે મંગલ કામનાઓ પાઠવીને ફ્લેગ ઓફ આપ્યું હતું. પાલનપુરથી પ્રસ્થાન બાદ યાત્રિકો આરાસુરી અંબાજી મંદિરે મા જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. આ યાત્રા અંતર્ગત શારદાપીઠ ખાતે માટીનું શ્રી યંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પિત કરવામાં આવશે. ભક્ત મંડળ કાશ્મીરના પાંડરેથન, જીસ્તા દેવી, શંકરાચાર્ય, દુર્ગા નાગ, ગણપતરાય, શારિકા દેવી, વિચાર નાગ અને ખીર ભવાની જેવા પવિત્ર મંદિરોની મુલાકાત લેશે. આ યાત્રાના અંતે શારદાપીઠ ખાતે સામૂહિક આભાર વિધિ યોજાશે. ધાનેરામાં વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી. ડીબી પારેખથી લાલચોક સુધી ભવ્ય તિરંગા યાત્રા નીકળી. ડીજેના તાલે તિરંગા યાત્રામાં દેશભક્તિનો રંગ માહોલ જામ્યો હતો. પાલિકા ભાજપ આગેવાનો, પોલીસ સ્ટાફ અને નાગરિકો સાથે બાળકો જોડાયા હતા યાત્રામાં. હર ઘર તિરંગા અંતર્ગત આ યાત્રા યોજાઈ હતી, જેમાં સમગ્ર દેશમાં તારીખ 13થી 15 ઓગસ્ટ સુધી દેશભરમાં યોજાશે તિરંગા યાત્રા. થરાદ પોલીસ સ્ટેશનની હદમાં દારૂ ભરેલ ગાડી પલટી. થરાદના રાણેસરી ગામ પાસેના પેટ્રોલ પંપ પાસેની આ ઘટના. ઇનોવા દારૂ ભરેલ ગાડી ઇકો ગાડી સાથે ભટકાતા પલટી મારી હતી. GJ 24 K 3623 નંબરની ઇનોવા ગાડી દારૂથી ભરેલી હતી. દારૂબંધીના દાવા વચ્ચે જ દારૂ ભરેલી ગાડીએ પલટી મારી. બનાસકાંઠા જિલ્લામાં આવી અનેકવાર ઘટના બની ચૂકી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો આવી ગાડી ક્યાંનું ઉદાહરણ છે? ગઈકાલે જ એલસીબીએ લાખોનો દારૂ પકડ્યો હતો. બનાસકાંઠા dhanera deesa હાઈવે પર એલસીબીએ દારૂ ઝડપી પાડ્યો. ડીસાના jetda પાસે આઈસર ગાડીમાંથી 405 પેટી વિદેશી દારૂ ઝડપાયો. આઈસર ટ્રકમાં સાયકલની આડમાં લઈ જવાતો હતો વિદેશી દારૂ અને દારૂ રાજસ્થાનથી મહેસાણા તરફ લઈ જવાનો હોવાની માહિતી મળી હતી. 83.33 લાખના મુદ્દામાલ સાથે બે રાજસ્થાની ઇસમોની અટકાયત કરી. આઈસરમાં જે સાયકલ હતી તે પણ સરકારી સાયકલ હોવાનું સામે આવ્યું છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
બનાસકાંઠાના પાલનપુર ખાતે khimana ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતો અને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટોલ પ્લાઝા મેનેજમેન્ટ સ્થાનિક ખેડૂતો માટે ટોલ ટેક્સ ફરજિયાત કર્યો છે. આ નિર્ણયના વિરોધમાં ખેડૂતોએ આંદોલનની જાહેરાત કરી છે. ગઈકાલે ટોલ પ્લાઝાના મેનેજરે સ્થાનિક ખેડૂતો માટે ટોલ પાસ ફરજિયાત કરવાનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન બાદ ખેડૂતોમાં રોષ વધ્યો છે. સ્થાનિક ખેડૂતોને ટોલમાંથી મુક્તિ ન મળે તો તેઓએ પશુઓ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આગામી 18 ઓગસ્ટના રોજ હજારો ખેડૂતો એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કરશે. ખેડૂતોએ જણાવ્યું છે કે જ્યાં સુધી સ્થાનિકો માટે ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. થરાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ચોમાસામાં વરસાદ ખેંચાતા પાકને બચાવવા માટે તત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. ખેડૂતોએ બાજરી, મગફળી અને એરંડાનું વાવેતર કર્યું છે. વરસાદની અછતને કારણે પાક મુરઝાઈ રહ્યો છે. તેમણે વાવ થરાદની મુખ્ય કેનાલથી સબ કેનાલો અને માઇનોર કેનાલોમાં તત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. વડાપ્રધાનના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સિદ્ધપુરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે એલએસ હાઈસ્કૂલમાંથી યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા વહીવટીતંત્રના નેતૃત્વમાં આયોજિત આ યાત્રામાં સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં સ્વૈચ્છિક સંસ્થાઓ અને નગરજનો સહિત હજારોની જનમેદની ઉમટી પડી હતી. ડીસા તાલુકાના જૂના ડીસા ગામેથી દારૂની હેરાફેરી કરતા એક ઇસમનો પર્દાફાશ થયો છે. બાતમીના આધારે પોલીસે દરોડો પાડી એક એક્ટિવા વાહનમાંથી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. જો કે આરોપી પોલીસને ચકમો આપીને નાસી છૂટ્યો હતો. મળતી માહિતી મુજબ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે અજય કેશાજી ઠાકોર નામનો એક ઇસમ પોતાની એક્ટિવા પર દારૂનું છૂટક વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી. તે દરમિયાન બાતમી મુજબની એક્ટિવા આવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ચાલક એક્ટિવા મૂકીને ભાગી ગયો હતો. પોલીસે પીછો કર્યો, પરંતુ તે ગલીનો લાભ લઈને નાસી છૂટ્યો. પોલીસે એક્ટિવાની તપાસ કરતા તેમાંથી 2889ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ અને 50,000ની કિંમતની એક્ટિવા મળીને કુલ 52,889નો મુદ્દામાલ જપ્ત કરી ફરાર થયેલા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar highway, Tirupati સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
થરાદની મુખ્ય નર્મદા કેનાલ પાસે મહાજનપુરા પુલ નજીક એક મહિલાએ તેના બે બાળકો સાથે કેનાલમાં છલાંગ લગાવી દીધી. કેનાલ પાસેથી ચંપલ, મોબાઈલ અને પાકીટ મળી આવતા સ્થાનિકોએ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમે તરત જ શોધખોળ શરૂ કરી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા અનુસાર 2 કલાકની શોધખોળ બાદ મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. મોડી સાંજ સુધી શોધખોળ ચાલુ રાખવા છતાં બાળકો મળ્યા ન હતા. અંધારું થવાથી રાત્રે શોધખોળ બંધ કરવી પડી હતી. ઘણા વિરામ બાદ આજે ફરી અનેક જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં દિયોદર તાલુકાના સરદારપુરા, જસાણી, ઓઢા, ધનકવાડા, જૂના નેસડા, સોની, bhildi જેવા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. જો કે અવિરત વરસાદ આવે તો ખેડૂતોના પાકમાં સુધારો થઈ શકે તેમ છે. જો કે આ વર્ષે ચોમાસું વેળા બેસતા જ અનેક વિસ્તારોમાં ખેડૂતોના પાકને નુકસાન થયું હતું. જો કે હાલ ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હોય, આજે વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.